તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને. તો તમે બધા કેમ છે હો કે તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું છે કે. તો ફરીવાર એક RENUKA DINESH VLOGSમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે જવાનું છે આજે છે ગુરુ પૂર્ણિમા, તો બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક હાર્દિક શુભેચ્છા. તો આપણે હવે જવાનું છે મારા ગુરુના આશ્રમે. તો આપણે હજી જો ઘરકામ બાકી છે, તો ઘરકામ કરી નાખીએ પહેલાં, પછી આપણે રેડી થઈ જઈએ તૈયાર, અને પછી આપણે જવાનું છે મારા ગુરુના આશ્રમે. તો હું તમને બધું વ્લોગમાં જણાવીશ ગઈશ કે અમારા ગુરુનો આશ્રમ કેવો છે. તો ત્યાં સુધી તમે મારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ઓકે, તો ફ્રેન્ડ, આપણે હવે થઈ ગયા છે કામ કરીને ફ્રી અને વાગવામાં આપણે વાગ્યા છે પોણા નવ. તો સાડા નવે આપણે જવાનું છે આશ્રમે. તો ત્યાં સુધી અમે આપણે મસ્ત મજાનું કામ કરી નાખી બાકી છે, એટલે મોડા આવીએ તો કંઈ વાંધો નહીં આપણે. તો સાડા નવે તૈયાર રહેજો આપણો જોવા માટે. ઓકે, તો ફ્રેન્ડ, આપણે હવે થઈ ગયા છીએ રેડી, કામ કરીને થઈ ગયા છીએ નવરા, અને આપણે જો તૈયાર પણ થઈ ગયા છીએ. અને હવે આપણે જવાનું છે આશ્રમે. જો સાડા નવ થઈ ગયા છે, જો બતાવો, જો સાડા નવ વાગી ગયા છે આપણે. તો હવે આપણે જઈએ છીએ આશ્રમે. તો વ્લોગ હું તમને બતાવીશ મારા ગુરુનો આશ્રમ. ઓકે
પ્રભા, એટીકાના ફોટા નો પાડતા, ઈકોના પાડજો.
ઓકે ઓકે, ન પાડીએ ફોટા. આશ્રમ તરફ હવે જઈએ છીએ આપણે.
આમે બે હજાર માં વેચવાનો છે ઈટીકો, તમારે લેવાનો છે?
આ ઈકો બે હજાર માં
ઈટીકો, ઈકો નહીં, ઈટીકો વેચવાનો.
આપણે જઈએ છીએ આશ્રમે.
ભાઈ તો બદલાય એમ
તો આપણે આવી ગયા છે આશ્રમે.
એમને ફોન ન થયો એને.
હમ નિધાય મારા ગુરુ છે અને હવે આપણે તૈયારી કરવાની છે ગુરુ સેવા.
શું નામ છે તારું? હે?
મને આમાં ખબર નથી પડતી.
આ મારા ગુરુ માતા છે. જો આપણે હવે ગુરુ પૂજા કરી લીધી છે અને હવે આપણે હવે જમવાની તૈયારી થઈ ગઈ છે. હવે જમી પણ લેવાનું છે. મૈયા ખડી પડ્યા છે. આજે આપણે ગુરુ પૂનમ છે તો તમને બધાને ખબર જ હશે. તો આપણે આવી ગયા છીએ હવે આશ્રમે અને આ મારા ગુરુ માતા છે ને જો બહુ ખુશ છે આજે. આવજો.
રવિવારે અમે જઈ આવું ને પછી આવું.
હા, કાંઈ વાંધો નહીં, પછી આવજો. હવે ઘરે જાય છે આપણે.
જગ્યા આગળ બુકિંગ કરાવી.
જગ્યા છે બુક.
રામચંદ્ર ભગવાન કી જય, બોલે હનુમાનજી મહારાજ કી જય, કૃષ્ણ ભગવાન કી જય, લાલજી મહારાજની જય, ખોડિયાર માની જય, અંબે માની જય, બોલે જય જય સીતારામ સીતા રામ.
ચંદ્ર ભગવાન કી જય, માત કી જય. હા, હમ આપણે જમી લીધી છે. જમીને હવે આપણે આરામ કરશું અને આજનો આપણો વ્લોગ એટલો જ હતો. તો આજના આપણા વ્લોગને આપણે આવી વિરામ અને મળશું પાછા એક નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં. તો મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. તો like, share, subscribe. Thanks for watching.